એક મહારાજશ્રી હમણાં એમ કીધું કે આ લોકોએ પેલા બહુ કમાઈ લીધું છે ને, એટલે હવે કે બધા સિદ્ધાંત કહે છે પેલા બધા ખૂબ કમાઈને ઘર ભરી લીધા છે. એ વાત સાચી, પણ તમે ક્યાં નથી ભરી લીધા? તમે આવી જાઓ સિદ્ધાંતમાં, તમારે કમી છે, અમારા ઘર ભરાયેલા છે, ચાલો અમે ના નથી પાડતા, ભરાયેલા. તમારે ક્યાં નથી ભરાયેલા? તમે આવી જાઓ ને, હવેલી બંધ કરીને સિદ્ધાંતમાં અપનાવી લો. ભરાઈ ગયા છે તો કેમ બંધ નથી કરતા? તો બોલવાની વાત બધું હોય કે ખૂબ ભેગું કરી લીધું છે, હવે સિદ્ધાંત સિદ્ધાંત કરે છે. ભેગું કરી લીધું, પણ કોને ભેગું કરીને બંધ કરી દીધું? ધંધો કોને બંધ કર્યો? જેને ખૂબ ભેગું થઈ ગયું કોને બંધ કરી દીધું ધંધો? ભાગવત કથા જયારે દક્ષિણા લઈને ભાગવત કથા કરાવવામાં આવતી હોય, મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એ સાંભળવી પણ ન જોઈએ, ગટરના જલ જેવું છે, સાંભળી પણ ન શકાય. પૈસા આપીને કરાવેલું ગુણગાન એ સાંભળવું પણ ન જોઈએ, પણ મર્યાદા માર્ગમાં સાંભળવામાં આવે છે. આપણે કે ભાગવતની કથામાં શું દોષ છે? અરે ભાઈ, મર્યાદા માર્ગમાં દોષ નહીં હોય, અહીંયા ધર્મ હશે, આપણી માટે ધર્મ. ધર્માધર્મની આવી ગતિ અને પરધર્મ કહેવાય છે. બહુ મને કઈ શાસ્ત્રનું જ્ઞાન નથી. જ્યાં મહારાજશ્રી જે બધા હા મોટી હવેલી જામનગરમાં બિરાજે છે, તો પ્રકાંડ વિદ્વાન છે, પણ વિદ્વાન છે પણ બધું વિદ્યા અહીં ભરીને બેઠા છે, બોલતા નથી, બોલે તો ઊંધું બોલે છે, એ તકલીફ છે. એટલે છતાં બહુ વિદ્વાન છે એમાં કોઈ ના નથી, પ્રકાંડ વિદ્વાન, પ્રકાંડ વિદ્વાન છે એમાં કોઈ ના નહીં, પણ શું કામ ના? સોનાનો નળ હોય પણ પાણી ના આવતું હોય શું કામ? એમ સોનાનો નળ રાખીએ પણ પાણી ન નીકળે તો શું કામ? નીકળે તો કાજુ ખરાબ નીકળે, ગંદારું પાણી નીકળે તો એ નકામું. એટલે એ પ્રકાર છે પ્રકાંડ વિદ્વાન. એટલે મને બહુ એટલું બધું શાસ્ત્ર જ્ઞાન નથી, પણ પાંચ અધર્મ જે છે એ જાણતા હશે બરાબર. પાંચ જે છે, હા, અધર્મ જે છે પાંચ પ્રકારના છે. એ પરધર્મ એટલે બીજાનો ધર્મ, પણ તમારી માટે ધર્મ નથી. વિધર્મ જે છે સંપૂર્ણ ચોખ્ખો જે અધર્મ દેખાતો હોય બધા માટે એ વિધર્મ. ચોરી, હિંસા, વ્યભિચાર એ સ્પષ્ટ વિધર્મ છે, ધર્મનો બાધ જ કરી દે છે. ચોરી કરવી ક્યાંય ધર્મ નથી, કોઈના માટે ધર્મ નથી. હિંસા કરવી કોઈના માટે ધર્મ નથી, એ વિધર્મ. ઉપધર્મ, ઉપધર્મ જે છે કે ખોટા હેતુથી ધર્મનું આચરણ થતું એ ઉપધર્મ છે. કોઈને છેતરવા માટે પણ શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ મનમાં કહેતો આજા ફસાજા, આજા ફસાજા, પણ શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ, ઉપધર્મ ખોટા હેતુથી એ ઉપધર્મત્વાત એક ધર્મની ક્રિયા કરી રહ્યો છે, પણ એનો જે મોટિવ જે છે એ ધર્મનો નથી, અધર્મનો છે.
તો એ ઉપધર્મ છે. પુરુષોત્તમજી કહે છે કે ભગવત સેવા કરે છે, આખો દિવસ ભગવત સેવા થતી હોય, પણ ભગવત સેવા પોતાના ગુજરાન ચલાવવા માટે કરવામાં આવતી હોય તો એ ઉપધર્મ છે, એ તો અધર્મ છે, ઉપધર્મ થઈ ગયું. દેવલકપણું જે છે એ તો ઉપધર્મ છે, અધર્મ છે, એ પુરુષોત્તમજી આજ્ઞા કરે છે. એટલે ઉપધર્મ એ છે કે ભાઈ ખોટા મોટિવથી કરવામાં આવે છે કે ધર્મની ક્રિયા તો સેવા જ કરી રહ્યા છે ને, હવેલીમાં બીજું શું થાય છે? હવેલીમાં સેવા જ થઈ રહી છે, પણ પૈસા કમાવા માટે થઈ રહી છે સેવા, તો એ હવે ધર્મ ન રહ્યો પણ ઉપધર્મ થઈ ગયો. દેવલકપણું જે છે ઉપધર્મ છે, એટલે હા અધર્મ થઈ ગયો, ઉપધર્મ પાછો અધર્મ છે. આભાસ, ધર્મ જેવું લાગે પણ ધર્મ ન હોય, એ ધર્માભાસ છે. ધર્મ જેવું જ બધું લાગે, આના એમ લાગે આના જેવું કે ધર્મ ક્યાંય બીજે છે જ નહીં, પણ એ આભાસી ધર્મ પણ છે, આભાસ છે. ધર્મ જેવું લાગે પણ ધર્મ ન હોય, ધર્મ જેવું લાગે છે પણ ધર્મ નથી, એ આ ધર્માભાસ છે. અને છલ, શાસ્ત્રના વચનોને તોડી મરોડીને રજૂ કરી અને અધર્મને સિદ્ધ કરવો, અધર્મને ધર્મ રૂપે સિદ્ધ કરવો કે શાસ્ત્રમાં આમ પ્રમાણે કહેલું છે એમ કહીને કે તનુવિતજા, તનુવિતજા છે તે કે દ્વંદ્વ સમાસને કારણે તનુજા અને વિતજા બે છૂટી પાડવી પડે. દ્વંદ્વ સમાસનો નિયમ, દ્વંદ્વ સમાસ સૂત્ર આવડતું નહોતું, ચર્ચા કરતી વખતે સૂત્ર સામેવાળા કીએ, પ્રકાંડ વિદ્વાન જોવા જેવું છે પ્રકાંડ વિદ્વાનોની ગતિ કે દ્વંદ્વ સમાસનું સૂત્ર છે, દ્વંદ્વાંતે દ્વંદ્વાંતે શ્રૂયમાણત્વાત પ્રત્યેક, તો હા એ જ એ જ એ જ. હવે તમે જે વસ્તુ સિદ્ધ કરવા આવો છો સામેવાળા કહે છે, સામેવાળા કહે છે કે તમારે આ બોલવું છે ને, હા આવા તો વિદ્વાન, પ્રકાંડ વિદ્વાન. તો દ્વંદ્વ સમાસથી સમાસને સિદ્ધ કરવા માટે દ્વંદ્વ સમાસને કારણે એનો વિગ્રહ કરો, સમાસને છૂટો પાડો, તો તનુજા અને વિદજા એમાં બે શબ્દ થાય છે. ડિગ્રી બહુ મોટી છે, પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી. તો પુષ્ટિ સિદ્ધાંત સંરક્ષણ શિરોમણી, પણ એ સૂત્ર બરાબર યાદ હતું નહીં, એટલે પૂજ્ય શ્યામદાએ બતાવ્યું કે આ સૂત્ર, હા હા એ જ એ જ. તમારે આ બોલવું છે ને હું કહી દઉં છું, ચાલો બોલો, મારું ખંડન કરવું છે ને બતાવું તો આ બોલવા માંગો છો ને, બોલો બોલો તો ખરા કઈ, હા એ જ એ જ. હવે એમ કે છે કે શ્યામ મનોજીને તો વ્યાકરણની ખબર જ પડતી નહોતી. હવે સૂત્ર એને બતાવ્યું હતું, આવડતું નહોતું.
શ્યામળાજી વ્યાકરણની ખબર પડતી નથી, એટલે મને સંતોષ છે. કાલે કીધું અશુદ્ધ બોલે છે શ્લોકો. પૂજ્ય શ્યામુદાદા વિદ્વાન એમ કે સંસ્કૃત આવડતું નથી, વ્યાકરણ આવડતું નથી, તો પછી મારું તો અશુદ્ધ જ કહેવાય ને, તો આપણે કઈ વાંધો નથી. એને બધું અશુદ્ધ જ લાગે, દુનિયામાં બધું અશુદ્ધ જ છે, એક એક શુદ્ધ છે, તો શું કરવું? કાંઈ વાંધો નહીં. હવે કોણ બોલે છે ખબર નથી, પિતા છે કે પુત્ર છે, એટલે ક્ષમા માંગુ છું. કોણ બોલે છે ખબર નથી. આમાં મોટી હવેલીમાંથી કોણ બોલે છે, મોટી હવેલીમાં જામનગરમાંથી કોણ બોલે છે એ ખબર નથી. પિતા બોલે છે કે પુત્ર બોલે છે એ ખબર નથી હજી, પણ બરાબર અત્યારે બિરાજીને સાંભળે છે. એટલે પણ કોણ બેમાંથી કોણ ઉવાચ કોનો છે એ મોટી હવેલીમાંથી ખબર નથી પડતું. હે ચાલુ છે, બહુ સારી. એટલે સમજવાની વાત એ છે કે હવે વ્યાકરણનું કરીને પછી આ વાર્તા પ્રસંગનું કંઈક પ્રમાણ લઈને ગમે એમ કરીને પોતાની જે દેવલક વૃત્તિ છે એ ધંધો ચલાવવાનો ઠાકોરજી નામનો જે એ મોટિવ જે છે એ શાસ્ત્રથી સિદ્ધ કરવું એ છલ છે. ચોખ્ખી વાત મહાપ્રભુજી ગુસાઈજીએ સ્પષ્ટ આજ્ઞા કરી હતી કે બે પદ ભેગા રાખવાનું કારણ શું છે કે ભાઈ એક જ વ્યક્તિ તન અને વિત્ત જે છે એ બે તેનું જ હોય, એ હેતુથી મહાપ્રભુજી તનુ વિત્ત જા કહે છે, એમ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. હવે યા દ્વંદ્વ સમાસ ના કરવું તે ગમે એમ કરીને લાંબો ગોટાળો ઉભો કરી અને અંતે પાછી પોતાની વાત જે છે અધર્મ અને ધર્મ સિદ્ધ કરવો, આ અધર્મ છે એને કહેવાય છલ. આ છલ ગમે એમ કરીને મારી મચડીને પણ અમારો હવેલીનો ધંધો સાચો છે એમાં કઈ આંચ ન આવે તો એ પ્રકારે હવેલીને પાછી સિદ્ધ કરી દેવી એને છલ કહેવાય છે. એ છલ છે. તો આ વિધર્મની સાથે મેં કીધું, તમે પૂછ્યું ખાલી વિધર્મનો, બીજી ચારે કહી દઉં કે બીજા અધર્મને બીજા ચાર અધર્મને ઓળખવો જોઈએ. એટલે વિધર્માચ નિવર્તનમ કીધું છે, સાથે સાથે સમજી લેવું જોઈએ કે પરધર્મ, આભાસ, ઉપમા, છલ એ એટલે ધર્મ માર્ગમાં સ્થિત થવું એટલે સ્વધર્મમાં સ્થિત થવું. આ જે મને લાગે છે બધા પ્રશ્નો આવી ગયા છે. આગળ દોષેષુ પ્રથમ કામો વિવેચ્ય વિનિરૂપ્યતે યસ્મિન ઉત્પદ્યતે તસ્ય નાસક સર્વથા મત. આ દોષમાં પહેલો કામ દોષ છે. આપણે વિસ્તારથી જોઈ લીધું કેવી રીતે ઉત્પન્ન થાય છે, એનું વિસ્તારથી નિરૂપણ કરીને જ્યાં ઉત્પન્ન થાય છે ત્યાં નાશક જ હોય છે. કામ પાછો એવો ઘાતક છે. કારણ આપણી ભક્તિ માર્ગી સાધનાની અંદર ભગવદ આવેશ થવો જોઈએ.
અને આપણું જે આંતરભજન જે છે, માનસી સા પરામતા, ખાલી સેવા આપણે ઠાકોરજીની તનુવિતજા કરીએ, પણ તનુવિતજાથી આગળ જતા માનસી સા પરામતા એટલે આપણું ચિત્ત ભગવાનની અંદર પ્રવણ થવું જોઈએ. હવે ચિત્તમાં કામ હાવી થઈ જશે તો ચિત્ત ક્યારેય પ્રભુમાં પ્રવણ નહીં થાય, આ મોટી હાનિ થશે. એટલે આ દોષને ઓળખી લઈએ કે ભગવાનમાં ચિત્ત પ્રવણ કરવાને બદલે જો કામ પ્રવણ ચિત્ત થાય તો આપણી ભક્તિ માર્ગી જે સાધના જે છે એમાં આપણે ફલની પ્રાપ્તિ ક્યારેય ન થઈ શકે. એટલે આ દોષ એવો છે, દુર્ગુણ, એને પહેલા ઓળખી લઈએ. કામીઓનું ચિત્ત હંમેશા કામમાં જ લાગેલું હોય છે, દરેક વાતમાં એનું એકાગ્ર ચિત્ત હોય છે, કારણ કે સતત એમાં જ લાગેલું હોય છે એનું ચિત્ત, એની કામના પૂર્તિમાં જ એનું મન લાગેલું હોય છે. એટલે વિષયોનો આવેશ થશે તો ભગવદ આવેશ નહીં થઈ શકે, ભગવાનનો આવેશ નહીં થાય. અને ચિત્ત જે ઠાકુરજીમાં ભગવાનમાં પ્રવણ થવું છે એને બદલે કામમાં પ્રવણ થશે, વિષયમાં પ્રવણ થશે, તો ભક્તિ માર્ગી સાધનામાં જે અલૌકિક સામર્થ્ય, માનસી સા પરામતા, સર્વાત્મ ભાવ, એ તરફ આપણી ગતિ નહીં થઈ શકે. એટલે કામને પેલા એ દોષ ઊભો થાય ત્યારે એને ડામી દઈએ તો આગલી પરંપરા ઊભી ન થાય. છતાં આને બહુ વિસ્તારથી ઓળખી લેવો જોઈએ કે આનાથી શું શું દુર્ગુણથી, કામથી કેવા ભયાનક પરિણામો આવી શકે છે. પુરાણોમાં, ભાગવતમાં કામે કેવા કેવા મહાપુરુષોને, મહાન તપસ્વીઓને, રાજાઓને, ઋષિઓને, દેવતાઓને, બધાને આ કામે હેરાન કર્યા છે, ચ્યુત કર્યા છે, પછાડ્યા છે. આપણે એક સામાન્ય મનુષ્ય છીએ તો કામની ભયંકરતા કેવી છે. શિવજી, બ્રહ્માજી જેવા દેવતાઓને પણ એને છોડ્યા નથી. શિવજી, બ્રહ્માજી પણ કામથી મોહિત થયા છે. ઋષિઓ, વિશ્વામિત્ર આદિ ઋષિઓ એ પણ કામથી વશીભૂત થયા છે. તો આ પુરાણોમાં, ભાગવતમાં આ બધા ઉદાહરણો જે છે કામની ભયંકરતાનું એ નિરૂપણ કરે છે. તો એ વિસ્તારથી સમજાવવામાં આવે છે. આનાથી થશે શું? વિષયાવેશ થવાને કારણે આપણું ભગવાનમાંથી જે ચિત્ત જે છે ક્યારે પ્રવણ થઈ શકે નહીં. તો આપણે જે ભક્તિ માર્ગી સાધના કરી રહ્યા છીએ, સેવા કથાની, એમાં ચિત્તમાં ભગવાનનો આવેશ થવાને બદલે એ આ કામનો અને વિષયોનો જ આવેશ રહેશે. તો એના કારણે ભક્તિ માર્ગની અંદર ઉલટાનું અધપતન, આપણું ચ્યુત થશું, આગળ નહીં વધી શકીએ પણ પાછા પડી જશે. કામ પાછો પછાડે તો છે જ બધાને. નારદજી જેવા નારદજીને પણ કામે છોડ્યો નહીં. તો નારદજીને કામ કે મેં તો આનો અનુભવ જ ન કર્યો. તો પુરાણોમાં એવી કથા આવે છે કે એમણે સ્ત્રી દેહ ધારણ કર્યો અને 60 પુત્રો એ સ્ત્રી દેહથી એમણે પ્રકટ કર્યા કામને. કારણ નારદજી નારાયણ નારાયણ કરનારા બ્રહ્માજીના પુત્ર, ભગવાનના અનન્ય ભક્ત, પણ કામ જો અંદર જરા પણ કામ જે છે એ સ્ત્રી દેહ ધારણ કર્યો. નારદજીને સ્ત્રી દેહ ધારણ કર્યો પુરાણોમાં કથા.
તો નારદજી જેવાનું આ રીતે જે ઋષિ છે એને પણ કામ એ છોડ્યો નથી. તો આપણે આ શત્રુ જે કામ જે છે એ ઊભો થાય ત્યારે જ એને જાણી લેવો જોઈએ ને ત્યાંથી જ એને રોકી દેવો જોઈએ, ડામવો જોઈએ. નહીં તો આ કેટલા ભયાનક પરિણામ આના ઉત્પન્ન થશે કે ભક્તિ માર્ગમાં આવવાથી ફાયદો શું થશે? લોકો આ ભક્તિ માર્ગમાં આવીને કર્યું શું? ભક્તિ જ ન કરી, ખાલી વિષયોનો જ ભોગ કર્યો. તો પછી ક્લબમાં રહ્યા હોત તો શું વાંધો હતો? વેશ્યાલયમાં બેઠા હોત તો શું વાંધો હતો? ભક્તિ માર્ગમાં આવ્યા, તિલક તાણા, ઠાકોરની સેવા કરીને અહીં ખાલી કામો ભોગ જ કર્યો ભક્તિ માર્ગમાં આવીને, તો એના કરતા તો લોકમાં બધું હતું જ ને, બધું લોકમાં પ્રાપ્ત છે. તો ભક્તિ માર્ગમાં આવીને ઉલટાનો ભક્તિ માર્ગ દૂષિત કર્યો એ વધારે ખરાબ થયું ને. એના કરતા બહાર બધું થાય છે ત્યાં કરો ને આનંદ. ભક્તિ માર્ગમાં આવ્યા છો શું કામ? ભક્તિ માર્ગી સાધના કરવા માટે, સેવા, કથા, આપણી ગતિ કંઈક આપણી આ લોક જેવી ગતિ ન રહે અને એનાથી કંઈક આપણી આગળ ઉત્કૃષ્ટ ગતિ થાય, એના તરફ આપણે આગળ વધીએ, એના માટે આપણે ભક્તિ માર્ગ અને ધર્મનું ચયન કર્યું છે. પણ ધર્મમાં આવીને એ પશુની જેમ ખાલી જો વિષય જ કર્યો તો પછી આ બધી એના ક્લબમાં જોડાઈ ગયા હોત, કોઈ એવી ક્લબોમાં જોડાઈ ગયા હોત, એવી કોઈ કંપનીઓમાં જોડાઈ ગયા હોત કે જેમાં તમને આ જ વસ્તુ પ્રાપ્ત થતી હોય, કે વેશ્યાલયોમાં કાયમી મેમ્બર થઈ ગયા હોત. શા માટે ભક્તિ માર્ગમાં આવ્યા તો પછી? એટલે વિષયાવેશ હેતુત્વાત વિક્ષેપોત્પત્તિ કારણમ રજોગુણ સમુત્પન્નો રજ પ્રક્ષેપકો મુખે. બધા જ દુર્ગુણો, આ બધા સદગુણો હોય તો આ કામ જે છે એ મુખની અંદર રજ નું પ્રક્ષેપણ કરનારો છે. એટલે કે બધા ઉપર ધૂળ, બધા ઉપર જેને કહેવાય ધૂળ ફેંકનારો છે. ગમે એટલા સદગુણો હોય પણ કામ જે છે એ રજ પ્રક્ષેપકો મુખે, એ રજ પ્રક્ષેપણ કરનાર છે. બ્રહ્માવેશ વિરોધી ચ સદબુદ્ધેર બાધકો મતઃ. બ્રહ્માવેશ, બ્રહ્મનો જે આવેશ છે એના વિરોધી છે આ કામ. અને સદબુદ્ધેર બાધકો મતઃ, સદબુદ્ધિનો બાધ કરનારો છે. બુદ્ધિ હણાઈ જાય છે, કામી પુરુષોની બુદ્ધિ હણાઈ જાય છે. ધર્મ અધર્મનો કોઈ વિવેક પછી રહે નહીં, પશુ સમાન થઈ જાય. લાજ શરમ કાંઈ ના રહે, ગમે એટલી એને માર ખાધો હોય છતાં પાછો લક્ષણ જાય જ નહીં. આપણે એમ કે હવે તો બધાની વચ્ચે અપમાન થઈ ગયું, હવે તો ભૂલી ગયા હશે ને, ન ભૂલે. વાંદરો ગુલાબ ભૂલે નહીં. ગમે એટલો અપમાન કરી નાખ્યું હોય કે માર ખાઈ લીધો હોય, ના, એમાં કાંઈ ફેર ના પડી શકે, કારણ કે બુદ્ધિનો નાશ થઈ ગયો હોય છે ને. એ સદબુદ્ધેર બાધકો મતઃ. આ ટ્યુશન ક્લાસ વાળા ગુરુનું હમણાં મેં રાજકોટના એક ટ્યુશન ક્લાસ વાળા ગુરુ એમની શિષ્યાઓ એટલે કે ટ્યુશન ક્લાસમાં આવતી 12મા ધોરણની એ છોકરીઓ, 17-18 વર્ષની છોકરીઓ, એને ભગાડી ગયા. ટ્યુશન ક્લાસ વાળા ગુરુ પકડાઈ ગયા, જેલમાં ગયા, પકડાઈ ગયા, પાછા જામીન ઉપર છૂટ્યા. તો બીજા ગામમાં પાછું ટ્યુશન ક્લાસ કરીને ત્યાંથી બીજી બે ત્રણ છોકરી ત્યાંથી પકડાઈ ગયા. એટલે આપણે કે પોલીસે માર્યા હશે, પકડા હશે, પોલીસ જેલમાં જઈ આવ્યા, સુધારો હવે તો બીજા ડરવું જોઈએ ને. પાછું એ નહીં કામ, પાછું બીજે આ ગામમાં મૂકી બીજા ગામમાં. એટલે આ બુદ્ધિનો નાશ જ થઈ જાય છે. પછી એને ગમે એટલો માર ખાઈ લે તોય કાંઈ વાંધો ન આવે. જેલમાં જઈ આવ્યા, પ્રતિષ્ઠાની હાનિ થાય, કાંઈ વાંધો નથી. સદબુદ્ધિર બાધકો મત, કામ જે છે એની સદબુદ્ધિનો નાશ જ કરી દેતો હોય છે. એને કોઈ પછી શરમ હોતી નથી. કામ આતુરાણામ ન ભયમ ન લજ્જામ, એને કોઈ ભય નથી, કોઈ લજ્જા નથી. સત્કર્મ નાશક, બધા સત્કર્મ ગમે એટલા હોય પણ આ કામ જે બધા સત્કર્મનો નાશ કરે છે. સત્કર્મ નાશક સર્વ પ્રાકૃતાસક્તિ સાધક, અને બધી પ્રકારની લૌકિક આસક્તિ, પ્રાકૃતિક આસક્તિ જે છે એ કામ ઉત્પન્ન કરી દેતો હોય. સર્વ પ્રાકૃતાસક્તિ એ સાધક, બધી પ્રાકૃતાસક્તિ બધી એ પ્રકટ થઈ જતી હોય છે. ચિતાશુદ્ધિ નિદાનત્વાત ચિદુત્પત્તૌ ચ બાધક. આ ચિત્તની અશુદ્ધિ જે છે એ કામ જે છે એ ચિત્ત અશુદ્ધિનું એ બતાવનારું જ છે કે ચિત્તમાં અશુદ્ધિ છે, કામથી ખબર પડી જાય કામી પુરુષને ચિત્ત કેટલું અશુદ્ધ છે, મલિન છે. ચિત્ત ઉત્પત્તો ચ બાધક, ચિત્તમાં કામ ઉત્પન્ન થતા જ બાધક છે, ઉત્પન્ન થયો એટલે બાધક છે. ભક્તિ માર્ગ મહાદ્વેષ્ટા, ભક્તિ માર્ગનો તો મહાન દ્વેષ કરનાર શત્રુ છે. આ ભક્તિ માર્ગમાં તો વધારે બાધક ગણાય કે આપણને બાધક ન થાય, અરે આપણને જ વધારે બાધક થાય. હરિરાયજી કે છે કે એ તો મર્યાદામાં છે ને, આપણે તો મર્યાદાથી પર છે ને, પુષ્ટિવાળા છે, આપણને કાંઈ લાગુ ન પડે. હરિરાયજી કે આપણી માટે તો મહાદ્વેષ્ટા. આપણે તો મર્યાદા માર્ગમાં પણ સ્વર્ગાદિકની કામના તો હોય છે, આપણે તો એ બધી તુચ્છ, એ કામનાઓને તુચ્છ માની છે, કેવલ ભગવાન સિવાય કોઈ કામના નથી. કામો હરિદિદુક્ષૈવ, આપણે તો ભગવાન સિવાય બીજું કોઈ કામ ના હોય. આપણી કામના તો ભગવત સંબંધી જ હોવી જોઈએ, તો આપણી માટે તો મહાન એ દ્વેષી છે. આ તો કર્મ માર્ગ, મર્યાદા માર્ગમાં તો સ્વર્ગના સુખની કામના પણ રહેલી છે, સ્વર્ગની અંદર કામો ભોગ જે છે, સ્વર્ગાદિકનું સુખની કામના રહેલી છે, પણ આપણે તો એ પણ તુચ્છ માની છે, એની પણ કામના નહીં, કેવલ ભગવાન, કેવલ પ્રભુ. તે આની માટે તો પછી પ્રાકૃતા શક્તિ ઉત્પન્ન થતી તો મહાદ્વેષ્ટા છે, આ તો મહાન દ્વેષ કરનાર છે, આપણી માટે તો વધારે બાધક છે. લોકો એમ સમજે છે કે આપણને બાધક નથી, આપણને છૂટ છે.
આપણને છૂટ છે, પણ આપણને તો મહાદ્વેષ્ટા છે. ભક્તિ માર્ગ મહાદ્વેષ્ટા વૈરાગ્ય અભાવ સાધના. વૈરાગ્ય બહુ જરૂરી હોય છે ભક્તિ માર્ગમાં. વૈરાગ્ય ન હોય તો પછી ગમે દ્રવ્ય આવે છે, આ બધા ઠાકોરજી નામનો ધંધો શું કામ કરી રહ્યા છે? વૈરાગ્યનો અભાવ છે. ખૂબ પ્રભુએ આપ્યું છે, પૂર્વજોની એટલી સંપત્તિ છે, એટલું પૂર્વજોએ આપ્યું છે. લૌકિક ભૌતિક સંપત્તિ પણ ઓછી નથી અમારા લોકો પાસે. અમારા લોકો પાસે ભૌતિક સંપત્તિ પણ કઈ ઓછી નથી. એક મહારાજશ્રી હમણાં એમ કીધું કે આ લોકોએ પેલા બહુ કમાઈ લીધું છે ને, એટલે હવે કે બધા સિદ્ધાંત કહે છે પેલા બધા ખૂબ કમાઈને ઘર ભરી લીધા છે. એ વાત સાચી, પણ તમે ક્યાં નથી ભરી લીધા? તમે આવી જાઓ સિદ્ધાંતમાં, તમારે કમી છે, અમારા ઘર ભરાયેલા છે, ચાલો અમે ના નથી પાડતા, ભરાયેલા. તમારે ક્યાં નથી ભરાયેલા? તમે આવી જાઓ ને, હવેલી બંધ કરીને સિદ્ધાંતમાં અપનાવી લો. ભરાઈ ગયા છે તો કેમ બંધ નથી કરતા? તો બોલવાની વાત બધું હોય કે ખૂબ ભેગું કરી લીધું છે, હવે સિદ્ધાંત સિદ્ધાંત કરે છે. ભેગું કરી લીધું, પણ કોને ભેગું કરીને બંધ કરી દીધું? ધંધો કોને બંધ કર્યો? જેને ખૂબ ભેગું થઈ ગયું કોને બંધ કરી દીધું ધંધો? આ ધીરુભાઈ અંબાણીના છોકરાઓ ચાલુ જ છે, ખૂબ ભેગું કરી લીધું પણ બંધ રાખી દીધું. વધારે 20 કલાક કામ કરે છે, એ તો 20 કલાક કામ કરતા હશે, 24 કલાકમાં 20 કલાક કામ. તો જેને ઘર ભરી લીધું છે કે બંધ કરી દે છે, એ કોઈ દિવસ એ હંમેશા એ વધતો જ જાય છે. લોભ કોઈ દિવસ દ્રવ્યથી કોઈની શાંતિ થઈ નથી. પણ પાછું બોલવાની ખબર નથી, તમે તમારું પણ ભરાયેલું છે ને કે હજી બાકી છે તો ભરી લ્યો, ચાલો કેટલા ટાઈમમાં ભરાશે બોલો, પછી સિદ્ધાંત અપનાવો છે એમ તો બોલો કે સિદ્ધાંત આ કેટલા ટાઈમમાં ભરાશે ત્યાં સુધી આપતા, એમ બોલી દો કે ત્યાં સુધી અમે આ કરીએ છીએ કામ, એ તમારું ભરાણું નથી. આવી બધી વાત તો કરે. એટલે કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય કે ગધેડાને તાવ આવે એવી વાત છે બધી. કાઠિયાવાડી ભાષામાં એમ કે આવી વાત ગધેડાને તાવ આવી જાય કે હવે આ લોકો સિદ્ધાંત સિદ્ધાંત કરે છે ને, પેલા ઘર ભરી લીધા પેલા, હવે સિદ્ધાંત સિદ્ધાંત કરે છે. કાંઈ વાંધો નહીં, તમે ભરી લીધા કે નથી ભરાણા હજી બાકી છે તો ભરી લ્યો, ચાલો ક્યારે ભરાશે ત્યારે આવી જાજો. ત્યાં સુધી સિદ્ધાંત સાચો છે એમ બોલો, આ સિદ્ધાંત સાચો છે, આ ઘર ભરવાનું બાકી છે, બાકી એટલું જ. સિદ્ધાંત તો સાચો છે ને, કે મારાથી સિદ્ધાંત કે અમારા બે ચાર જણાથી કે સિદ્ધાંત થોડો છે, સિદ્ધાંત તો મહાપ્રભુજીનો છે. ઘર ભરાયેલું હોય કે ન ભરાયેલું બહુ મહત્વ નથી. અને ભક્તિ માર્ગનો મહાદ્વેષ્ટા છે વૈરાગ્ય જે છે અભાવ સાધના, વૈરાગ્યના અભાવ, વૈરાગ્ય ભાવ સાધના.
વૈરાગ્યનો અભાવ થાય છે કામથી, એનું આ સાધન છે. કામ આવ્યો તો કોઈ દિવસ વૈરાગ્ય તો થાય નહીં. વૈરાગ્ય તો ભક્તિ માર્ગમાં જરૂરી છે. તિલક અને કંઠી બાહ્ય ચિહ્ન છે, શાંતિ અને વૈરાગ્ય એ આંતરિક ચિહ્ન છે, એમ ગોપીનાથજી કહે છે. શ્રી ગોપીનાથ પ્રભુચરણ આજ્ઞા કરે છે કે ખાલી તિલક અને કંઠી ધરવાથી વૈષ્ણવ ન થવાય. તમારા હૃદયમાં વૈરાગ્ય હોય અને શાંતિ હોય, હાય હાય જ કરતા હો આખો દિવસ, તો તમે આ તિલક શું ધારણ કરી રહ્યા છો? બાહ્ય ચિહ્ન છે. સંપત્તિ અંદર હોય તો તાળું સારું શોભે. તાળું ખૂબ સારું હોય, અંદર કઈ ન હોય તો ચોરે માથું પછાડે કે આ તાળું જોઈને આ ક્યાં આવ્યા. તાળું સારું એટલે આમાં કઈક માલ હશે, પણ તિજોરી ખાલી કમ. ચોર બિચારે ખોટી મહેનત થઈ. ચોર બિચારો મહેનત કેટલી કરે અને બિચારો પકડાઈ જાય. હવે માલ કઈ નીકળ્યો નહીં, પકડીને બધા મારે, બોલો કે કાંઈ નીકળ્યું નહીં, ખોટે ખોટો માર ખાવો પડે. તો ચોર બિચારો ક્યાં ક્યાં આખી રાત બગાડી. તાળું એટલું વ્યવસ્થિત હતું કે ખોલતા આખી રાત થઈ, અંદર જોયું તો કાંઈ નહીં. એમાં આપણા તિલક, કંઠી, ધોતી, બંડી, ખાસા, શેકી, અપરસ, પોતનું, આપણને તાળું જોઈને એમ થાય કે આમાં શું ભગવત ભાવ હશે. પછી સંગ કરીને ખબર પડે કાંઈ શૂન્ય, કાંઈ નહીં, ખોટો ટાઈમ બગાડ્યો. ચોરે એમ કે આમાં ટાઈમ, તાળું જોઈને ટાઈમ બગાડ્યો. એટલે ગોપીનાથજી એમ આ કંઠી બાહ્ય ચિહ્ન છે, તાળું છે, પણ સંપત્તિ અંદરની શાંતિ અને વૈરાગ્ય. અંદરની સંપત્તિ એ છે કે શાંતિ, ભગવદ આશ્રય અને વિષય વૈરાગ્ય. વિષય વૈરાગ્ય એ બાહ્ય ચિહ્ન. એ બાહ્ય ચિહ્ન ક્યારે શોભે? જો આંતરિક ચિહ્ન હોય, ધારણ કરેલા હોય તો. આ બધા બાહ્ય ચિહ્ન ધારણ કરે છે, આંતર ચિહ્નો જે આ છે ધારણ કરતા નથી. એટલે ભક્તિ માર્ગમાં ગોપીનાથજી આજ્ઞા કરી કે ભાઈ શાંતિ અને વિરક્તિ જે છે એ આંતર ચિહ્નો છે, શાંતિ વિરક્તિ જે છે.